અંદર આજે આ બધા ફૂલડા ખીલ્યા છે. હરેકના અંદર નિરંતર પરમાત્મા રમી રહ્યો છે, કોઈના દેહ નથી રહ્યા. એવી સભા જ્યારે ખીસોખીસ ભરી છે, જ્યારે સર્વની ઉપર સાપ સદગુરુની લાગી છે, જેને સદગુરુ ભેટા, જેને સદગુરુ બ્રહ્મનિષ્ઠ ખોડીદાસ મહારાજ ભેટા અને ભ્રમણા ભાંગી, એની સુરતા જાગી. આતમ રામની આપી એંધાણી, એને આતમ રામની એંધાણી આપી તારે સુરતા શબ્દમાં લાગી. સદગુરુ મહારાજ જ્યારે મેર કરીને તારે આપણી સુરતા જ્યાં ત્યાં ફરતી હતી ને ત્યાં પછી શબ્દમાં લાગી. એ પેલા શબ્દમાં લાગી નહોતી, કારણ કે દેશ ફરે પરદેશ ફરે ફરે તીર્થ ધામ, સદગુરુની શાન વિના ઓળખે ને આતમ. હા, ખોટી કમાણી ખલકમાં સમાણી, નારે તેની અંધાણી. આદિ પુરુષનું નામ લેતા ઉરમાં આનંદ આણી. જ્યારે સદગુરુ મહારાજે શાન કરી ત્યારે અંતર ભીતર આનંદ સવાયો. ને એ આનંદ કેવો હતો? અમાપ હતો, એનો કોઈ માપ હતું નહીં. ખોડીદાસ મહારાજનું એક રમકડું હતું અને એ અભણ રમકડું હતું. માળું કેવું અભણ હતું? મગનદાસ કરીને એક ભક્ત થઈ ગયા. એને એક એકડો આવડતો નથી, કાળા અક્ષર કુવાડે માર્યા હતા. અને એને બાળખડી કક્કા બાળખડી કાંઈ એને આવડ્યું નહીં, એટલે કાંઈ લખાણું નહીં. પણ સદગુરુ મહારાજ શરણે ગયા, અનુભવ એવો થયો કે ભણવા બારખડીને બાર અક્ષર પછી ઉકલે. બારખડી ભણે અને અક્ષર ઉકલે તો બારખડીને બાર અક્ષર પછી ઉકલે. પહેલો અક્ષર પ્રેમનો, નિર્મળ રાખવું મન, દયા રાખવી દિલમાં, અતિથિને દેજો અન્ન. બોલો કેવા શબ્દ, એક પણ એકડો ભણ્યા ના. સદગુરુ મહારાજની કૃપા તે અનુભવ પ્રવાહ ઉત્પન્ન થયો અને શબ્દ તમને કહું ટાંકી નાખ્યા. હે, પહેલો અક્ષર પ્રેમનો, પરમાત્મામય બની ગયા છે. નિર્મળ મળ મળ વિક્ષેપના આવરણ શુદ્ધ થઈ ગયા, અંતકરણ શુદ્ધ થઈ ગયું છે. દયા દિલમાં રાખજો, દયાને અવળા અક્ષર કરો તો યાદ રાખજો, યાદ રાખો તો અબાદ છે, ભૂલ ગયા તો બરબાદ છે. હમ અતિથિને દેજો અન્ન. તારીખના વાર નક્કી કરે તો હવે આપણે અહીંયા પધાર્યા છો, પણ તારીખને વાર નક્કી કર્યા વગરના જે પધારે ને એને શું કહેવાય? અતિથિ. એ પ્રભુ છે. હમ બીજો અક્ષર છે બુદ્ધિનો, સમજીને કરવો સંગ.
સારા માણસનો સંગ કરો, સંત પુરુષનો સંગ કરો. સંત સમાગમ નિશ્ચિન કરીએ, સાંભળીએ શુદ્ધ બોલી, સજન કર્યા સંગમાં ભાઈ પ્રગટે પ્રેમની. હા, આવા નો સંગ કરો જે પ્રેમની પ્રગટે હોળી. હમ એટલા માટે બીજો અક્ષર છે બુદ્ધિનો સંગ કરવો તો સારા માણસનો કરવો. જ્ઞાન લેવું તો ગીતા તણું સડશે શામળિયાનો રંગ. તો કે શામળિયાનો રંગ કેવી રીતે સડે? જ્ઞાન તો લીધું છે, પણ હજી જ્ઞાન થયું, જ્ઞાન થાય એવું પણ નથી. હે, થાય એ મટે, મટે એ થાય. સમજાય છે ને વાત? એટલે મકનદાસે કંઈક ઊંડાઈની વાત કરી છે. આના માટે સમજવા માટે ત્રીજો અક્ષર તનમાં પાળો, રેવું ઇન્દ્રજીત. માકડ મનને કબજે કરો તો તમારા ગાય સરસ્વતી. આ સરસ્વતી ત્યારે ગીત ગાય, એ પેલા ગાય રેણીમાં રહેવું પડે ભાઈ. અને રેણી તમને કહું, ખડખાય એવી રેણી નહીં રાખવાની, ઘડીકમાં રાખીને ઘડીક મૂકી દેવી, એ તો અંધારાની વાત છે. આ તો ધોળા દિવસે લૂંટાઈ જવા જેવું છે ભાઈ. રેણી રાખવી તો રામની, કેણી રાખવી તો કૃષ્ણની. એવી રીતે જો સંસારમાં હાલે તો ક્યારેય એને તકલીફ આવતી નથી. કારણ કે રેણી વગરનો રામ રીઝે નહીં, ગંગા સતી પાનબાન કહી ગયા છે. વસંત તો બધાને મળ્યા છે, પણ રેણીમાં અધૂરા છે, પૂરા થતા નથી. હા, પછી કે અમને કે અનુભવ નથી થતો. ક્યાંથી થાય અનુભવ? ફાવે તેમ હાલવું છે ને ફાવે એમ બોલવું છે, વસન મિથ્યા કરવું છે ને, અને ન લેવાની આગ્રહ રાખી છે. આશા, તૃષ્ણા, આ બધી આશાઓ છે આપણામાં. હે, આશા છે, તૃષ્ણા છે, લોભ છે, લાલચ છે. કબીર સાહેબ કીધું, કબીર સાહેબે એમ કીધું, કામી ક્રોધી લાલસુ ઇનસે ભક્તિ ના હોય. ભક્તિ કરે કોઈ સુરમાં જાતિ વરણ કુલ ખોય. કયા કુળના છે, કયા જાતિના છે, કયા વર્ણના છે, એ જ્યારે પતો ન રહે ત્યારે આ વસ્તુ પ્રાપ્ત થાય છે. કામી ક્રોધી લાલસુ ક્યારે ભક્તિ થતી, ક્યારે નથી થતી ભલા માના. ચોથો અક્ષર સુરતાનો આવ્યું આત્મ જ્ઞાન. ચોથો અક્ષર સુરતાનો, ત્યારે આત્મ.